જેને પગલે પોલીસે પારનેસરા અને વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું આ દરમિયાન બાળક ભિસ્તાન વિસ્તારમાં આવેલા સંગમ સોસાયટીના એક મકાન છત ઉપરથી મળી આવ્યું હતું જ્યાં બાળકને લઈ જનારી મહિલા આરોપી પાનકુલ દેવી ઇન્દ્ર રામ અને તેના પતિ ઇન્દ્ર બલી રાખા રામ રવિદાસ પણ મળી આવ્યા હતા પોલીસે બંને દંપતીને જુંગલમાંથી બાળકને મુક્ત કરાવ્યો હતો રેખા દેવી જી બતાઈ કે કેના કરતા મેરા બચ્ચા કલ સે ગુમ હો ગયા થા बाद में बहुत थोड़े फिर बाद में पुलिस को भी किया उसके बाद बहुत मेहनत है सब लोग बाद में जाके मेरा बच्चा मिला सबको घूटते कठोरा वाला सूरत का सभी लोग के घूड़े बहुत मेहनत करने के बाद मेरा बच्चा मिला मैं उनके लिए शुक्रिया अदा करना चाहती हूँ कल पच्चीस जून रोज નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી એક ત્રણ વર્ષ ઉંમરના એક બાળક ગુમ થયા છે એવા જાણકારી પોલીસના લગભગ કરીબ સાડા પાંચ વાગ્યાના આસપાસ મળી હતી જે અને આ બનાવ કરી કલાક પહેલેના હતા અને જ્યારે પોલીસના જાણ થઈ તાત્કાલિક જો એ ખડોદરા પોલીસ અને એસીપી પીઆઈ બધા લોકો ત્યાં જગ્યા પર પહોંચી ગયા અને એના પછી જો એ ક્રાઈમ બ્રાન્ચની ટીમે સુધીની ટીમો પર જોઈ ઇન્ફોર્મેશન આપવામાં આવી અને તમામ ટીમો સાથે તપાસમાં લાગી ગઈ તો જેટલા બી ટીમો હતી અલગ અલગ ટુ તેવીસ જેટલી ટીમો બનાવવામાં આવી છે આ સમગ્ર ટીમોના અલગ અલગ પ્રકારના કામોને વહેંચણી કરવામાં આવી અલગ અલગ પ્રકારના જો ખાસ કરીને પહેલાં અમારી પાસે હતા કે સીસીટીવી કેમેરા તાત્કાલિક જોઈએ કે આ બાળક બહાર નીકળ્યા છે કે નહીં કેમ્પસમાંથી પછી ધીમે ધીમે જો કેમેરાઓ જોવામાં આવેલા તો ત્યારે એના એક લેડી સાથે આ બાળક લેડીના હાથ પકડી લઈ જતી હોય એવા પ્રસ્તાવિત થયેલ જેથી તાત્કાલિક જોઈએ ટીમો વન બાય વન આગળના કેમેરાઓ જોવાના સાથોસાથ જો અમારા ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરવાના હોય છે અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે કે આ પ્રકારના કોઈ લેડીને કોઈ જોયા હોય આ પ્રકારના કામો ચાલુ થઈ તો ત્રેવીસ ટીમ આખા સતત બે ગઈકાલથી આ બાળક જ્યારે આપણે આપણને મળ્યા તક જો એ ચોવીસ કલાકથી વધુ ટાઈમ બિના કોઈ સોય આ બધા ટીમો કામ કરતી હતી જોઈએ અને આમાં એક હજાર જેટલા સીસીટીવી કેમેરાના જોવામાં આવેલા અને કેમેરામાં એવું હોય તો કે એક સેકન્ડ સેકન્ડ અગર આપને ધ્યાન નથી આપો તો નીકળી જતા હોય જો સીન તો એટલા કન્સલ્ટેશનને સાથે જો એક હજાર જેટલા સીસીટીવી કેમેરાઓના જોઈને લિંક પૂરી કાઢવામાં આવી કે આ લેડી જો અમને આરોપી છે આ ક્યાંથી એ મતલબ બસોમાં બેસી જોઈએ સિટી બસમાં બેસીને આવે છે ક્યાં ઉતરે છે કઈ રીતે પેદલ જાય છે પૂરા રૂટ પ્રસ્તાવિત કરતી કરતા અમે લોકો જોઈએ ત્યાં પહોંચ્યા કે ભેસ્તાન આવાસ જો પંડેસરા પુરુષ વિસ્તારમાં છે ત્યાં સુધીને આપણે લોકેશન મળી પછી જો અમારે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જો અમે આ કેમેરાઓમાં અમુક લોકોને જો અમે સસ્પેક્ટ લાગતા હતા એના મારફતે અમે જોયા તો એના લોકેશન મળી પછી તાત્કાલિક જો ટીમો પૂરા ચારો બાજુ ત્યાં વિસ્તારના નાકાબંધી કરીને કે અમે લોકો તમામ પ્રકારના જો નેગેટિવ ધારણાઓ સાથે કામ કરતા હતા કે કોઈ આ પ્રકારના ઘટિત બનાવો નહીં બને એના ધ્યાનમાં રાખીને તમામ પ્રિકોશન લઈને બાળક હેમ ખેડ મળે અને સાથોસાથ કોઈને નુકસાન નહીં થાય આ દિશામાં કામ કરીને જો ટીમો જો કામ કરી તો આ બાળકને સહી સલામત રિકવર કરવામાં આવેલા આ અઘાસી ઉપર આ લેડી જો આરોપી છે એના સાથે આ બાળક મારા આપને જો અને અત્યારે એના જ્યારે બાળક રિકવર કરવામાં આવે અને આરોપી અને એના હસબૅન્ડ જો આરોપી લેડી છે એના હસબૅન્ડ જો છે જો ટ્રક ડ્રાઇવિંગના કામ કરતા હતા ત્યારે કોઈ કામ નથી કરતા તો આ એના ભી ખબર હતી આ એના જો વાઈફ હતી એના પણ બતાવ્યા હતા કે અમે બાળક આ રીતે જો અમે સિવિલ હોસ્પિટલમાંથી ઉપાડીને લઈ આવ્યા છીએ છતાં જો આ કોઈને ઇન્ફોર્મ નથી કરા અને એકદમ રૂટિન ચાલતા હતા આ લોકોને તો અત્યારે આ જો બે આરોપી છે અમારે ઇન્દ્રબલી રેખારામ જો એના છે અને જો પાનકુલ દેવી જો આરોપી મુખ્ય આરોપી જેને બાળકને ઉપાડીને લઈ ગઈ આ છે જો અત્યારે એના જ ત્યાં ઘરથી જો એવું આપણને જાણવા મળ્યા જો અત્યારે આરોપી પ્રાથમિક પૂછપરછને બતાવે છે કે એના એનાથી એક દીકરી થઈ હતી અને બીજા વાઈફ એના હસબૅન્ડ અત્યારે બીજા વાઈફ છ મહિના પહેલાં કર્યા તો આ વાઈફ પાસે એક પહેલાં હસબૅન્ડથી જોએ એક બાળક હતા તો મારે પાસે બાળક નહીં હતા એના માટે અમે બાળકને લઈ ગયા લેકિન અત્યારે આ થિયો ઉપર અમે માનતા નથી કારણ કે એના ઘરમાં અલરેડી એક બાળક હતો તો બીજા સાથે રહેતો હોય તો બીજા બાળકને શું જરૂર હતી સાથોસાથ બે ત્રણ બાળકો ત્યાંથી આવો અમે મળ્યા છે તો અત્યારે આ લોકો ક્લેમ કરે છે કે એના બાળક છે પરંતુ અમેનું ડીએનએ મેચ પણ કરાવીએ છીએ અને આ પણ જોઈએ છે કે આ બાળક ખરેખર બીજા બાળકો બી એના છે ત્યાં કોઈ આ પ્રકારના ગેરકાયસર પ્રવૃત્તિ નથી થઈ રહી છે જો આ સમગ્ર દિશામાં અમારી જો ટીમો છે તો કાયમ બ્રાન્ચ મને અને કામ કરી રહી છે અને ટોટલ આ સમગ્ર ઓપરેશનમાં ત્રેવીસ ટીમમાં મોર દેન ટુ લોકો જોયા બસ લોકો કન્ટિન્યુ ચોવીસ કલાક જોડાયા હતા જોઈએ હજારથી જ અમે લોકો સીસીટીવી કેમેરા જોયા અને જેટલા બી લાખો કોલ ડિટેલ્સ બાળમાં જો એનઆરસી ચાલતા હતા કોઈ પણ પ્રકાર પ્રકારની કસર આપણી સુરત સિટી પોલીસે બાકી નથી રાખી અને હેમખેમ બાળક પણ આપણે માટે અમે લોકો સૌભાગ્ય છીએ સૌભાગ્યશાલી છીએ